દાહોદ જિલ્લામાં ગરીબ મજૂરોને રોજગારી આપતી મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો. મંત્રી બચુ ખાબડના પુત્રોની ધરપકડ કરવામાં આવી, પરંતુ આ કૌભાંડ સામે આવ્યું ત્યારથી થોડા સમય માટે મંત્રી બચુ ખાબડ સંપર્ક વિહોણા થઈ ગયા. જ્યારે આ મામલે સવાલ ઉઠ્યા ત્યારે તેઓ અચાનક પ્રગટ થયા અને કહ્યું કે હું મોદીના કાર્યક્રમની તૈયારીઓમાં વ્યસ્ત છું. આજે જ્યારે પીએમ મોદી દાહોદમાં છે ત્યારે મોદીના કાર્યક્રમની તૈયારીઓ કરનારા મંત્રી પોતે ગાયબ થઈ ગયા. પીએમ મોદીના કાર્યક્રમમાં બચુ ખાબડ દેખાયા જ નહીં. આજે પીએમ મોદી દાહોદમાં છે ત્યારે દાહોદ ખાતેના પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં મંત્રી બચુ ખાબડને સ્થાન અપાયું ન હતું. પીએમની સભાના મંચ પર ભાજપાના અનેક નેતાઓ અને મંત્રીઓ હતા, પરંતુ મંત્રી બચુ ખાબડ ગેરહાજર જોવા મળ્યા. પીએમ મોદી દાહોદમાં આવ્યા છે તો કેમ મંત્રી ગાયબ છે? શું બચુ ખાબડને આ કાર્યક્રમમાંથી જાણી જોઈને દૂર રાખવામાં આવ્યા છે કે કેમ તેઓ પોતે આ કાર્યક્રમથી દૂર રહ્યા છે, તેવા અનેક સવાલ થઈ રહ્યા છે.
દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાની અંદર અત્યારે તપાસ ચાલી રહી છે. એના પર એફઆર પણ થયો છે અને એની તપાસ આજે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ કરી રહ્યું છે. અમારો તો એટલું જ કહેવું છે, અમારા બે તાલુકાની અંદર પાંત્રીસ જેટલી એજન્સીઓએ માલ આપવાનું કામ કર્યું છે. એ કામ આપવા માટે એમને કોઈ વર્ક ઓર્ડર આપેલા નથી, એ કામ કરનારી એજન્સીઓ નથી સ્થળ પર. અને એમાં મારા પણ બે દીકરાઓ છે. મારા બે દીકરાઓ પાંત્રીસ વર્ષથી મટીરિયલ સપ્લાયનું કામ કરે છે. એ આ પહેલી વાર કામ કરતા નથી, એ માત્ર મટીરિયલ સપ્લાય કરવાનું કામ કરે છે. એ કામ કરવાની જવાબદારી એમની થતી નથી. અને અમે તો કામ કરનારા માણસો છું. અને હું જો આમાં ભ્રષ્ટાચારમાં હોઉં તો હું સરકાર પચીસ વર્ષથી સંગઠનનું કામ કરું, સરકારમાં કામ કરું છું, બે હજાર બેથી ધારાસભ્ય તરીકે કામ કર્યું છું, સરકારમાં મંત્રી તરીકે કામ કરી રહ્યો છું અને પંચાયત વિભાગ પણ સંભાળી રહ્યો છું. છેલ્લા ત્રણ વર્ષની અંદર સરકારના પંચાયત મંત્રી તરીકે મારી કામગીરીને પૂરી ભારત સરકારે એને બિરદાવી છે ને મહામહિમ રાષ્ટ્રપાલશ્રીએ મારી ગુજરાત સરકારને બેસ્ટ કામગીરીનો એવોર્ડ આપ્યો છે. અને પ્રજાની અંદર અમે હાથે રહેનારા માણસો, અમે વિધાનસભા હોય કે સંસદ હોય, લાખ લાખને લીડ આપીએ છીએ. પ્રજા અઢી લાખ મતદારો મારી સાથે છે, દાહોદ જિલ્લો મારી સાથે છે, અમારા પર ભરોસો છે. તેમ છતાં મને સરકાર પર પૂરો ભરોસો છે. સરકારને મેં કીધું તમે તપાસ કરાવી લો, તપાસની અંદર જે કંઈ તપાસની અંદર તથ્યો આવશે એ બહાર આવશે ત્યારે અમે ગુનેગાર સાબિત થયો. આજે એના માટે મારું વહીવટીતંત્ર જે તપાસ કરી રહ્યું છે એ તપાસના જે તથ્યો આવશે એ હાલ એ જ્યુડિશિયલ મેટર છે, એની અંદર જે સરકાર અને કોર્ટ નિર્ણય કરશે એટલે કોર્ટના આદેશ આપે ને એના પર પાછળ નિર્ણય આવશે. અને એ તપાસની અંદર જેટલી પણ જરૂર પડે મારા બેનને દીકરાઓ અને હું, અમે બધા જ એની અંદર સાથે સહયોગી છીએ. અને ખોટું થયું છે એ ધરતી પર આવશે, સાચું થશે તો તપાસની અંદર આવશે. એમાં હું બીજું કંઈ કહેવા માંગતો નથી. અને અત્યારે તો હું અમારા દેશના વડાપ્રધાન શ્રી છવ્વીસમી તારીખે આવી રહ્યા છે, એના લીધે આજે હું કેબિનેટની બેઠકમાં ગયો નથી. સંખ્યા માટેની વ્યવસ્થા અત્યારે ધાનપુરમાં મિટિંગ લઈ રહ્યો છું, દેવગઢ બારિયા જવાનો છું, દાહોદ જવાનો છું. સ્થળ પર જઈને એની સંખ્યા વ્યવસ્થાની અત્યારે હું ચિંતા કરી રહ્યો છું અને મુખ્યમંત્રી શ્રીને મારા રજાનો આજનો મેં રિપોર્ટ પણ આપ્યો છું. હું પ્રજામાં ફરતો માણસ છું, હું કોઈ ભગેડું ધારાસભ્ય કે મંત્રી નથી. મારા મત વિસ્તારની અંદર કામ કર્યા છે, મારા પ્રભારી જિલ્લાનો પણ પ્રવાસ કરીને હું આજે કામ કરતો રહ્યો છું. અને અગાઉ હું છોટાઉદેપુરમાં પંચાયત ભવનના ખાતમુહૂર્ત માટે જ જતો. હું તો ગુજરાતમાં ફરતો માંડો છું અને કેવી રીતે મારા પર આક્ષેપ કરવામાં આવે છે કે મંત્રી ભગેડું છે ને ભૂગર્ભમાં છે? હું તો બજારમાં છું, આ દેશનો નાગરિક છું, મને બધા હક ને અધિકાર છે અને તપાસ એ તપાસનો વિષય છે. એ એ મારા સરકાર પર મને પૂરો ભરોસો છે કે એની અંદર જે પરિણામ આવશે ત્યારે તે વખતે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.